નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટીટોડ પ્રાથમિક શાળા જર્જરિત બનતા બાળકો પાણીમાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટીટોડ પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં છે, જે ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં 165થી વધુ બાળકો અભ્યાસ કરે છે. આ પ્રાથમિક શાળામાં બાળકો ટપકતા પાણીમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. તો પ્રાથમિક શાળામાં છતમાંથી પાણી ટપકે છે. વરસાદ પડે ને ફ્લોર પર પાણી ભરાઈ જાય છે.
તાલુકો, અમારે મોટી ટીટોડ પ્રાથમિક શાળા, આ મારે ગામની જ શાળા છે. તો મારો છોકરો અહીંયા બે ભણવા આવે છે. એક ધોરણ 4માં મારી છોકરી ભણે છે મોટી, અને એક છોકરો નાનો મારે બાલવાટિકામાં આવે છે. તેથી અમે સ્કૂલમાં આવ્યા કે મને છોકરાએ કીધું કે મારા પપ્પા, ત્યાં બેહવાનું પોઝિશન કે પાણી બધું પડ્યા કરે ને અમને સાફ સફાઈ કરવું પડે ને એવું બધું કહે છે. તો અમે નિહાળમાં આવીને જોયું ત્યારે બધી રૂમોમાં, આ 1થી 8 ધોરણ છે અહીંયા અમારી સ્કૂલમાં, તો બધી રૂમોમાં પાણી પડે છે. તો અમારા છોકરા અભ્યાસ કરવા માટે કેવી રીતે અહીંયા બેસી શકે? તો અમારે સરકારશ્રીને એવી માંગ છે કે અમારે નવી સ્કૂલો અમને બાંધી આલે, તેથી અમારે છોકરાઓ સારી રીતે અભ્યાસ કરે એવી અમારી માંગણી છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની અંદર મોટી ટીટોડ પ્રાથમિક શાળામાં જે ધોરણ 1થી 8 ધોરણ છે, એમાં બાળકો ભણી રહ્યા છે. એમાં બાળકોને જે તકલીફ પડી રહી છે, જે વરસાદના કારણે જે બેન્ચીસો, જે અમારે કોમ્પ્યુટરની લેબ છે, એના અંદર બધું ભીની હાલતમાં છે અત્યારે. તો અમારે એટલું સરકારશ્રીને રિક્વેસ્ટ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી, જેથી કરીને છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર આનું ધ્યાન દોરે, એ અમે માંગણી છે અને એવું અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ.
બાળકોના પુસ્તકો અને બેગ પાણીમાં ભીના થઈ જાય છે. હાલ પણ બાળકો જર્જરિત શાળામાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. તો સ્થાનિક લોકો અને વિદ્યાર્થીઓએ માંગ કરી છે કે સરકાર દ્વારા વહેલી તકે નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે અને નવી સ્કૂલ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ રાઠવા મીનાક્ષીબેન ઉત્તરભાઈ છે. મારું ગામ નાના વાટા છે. હું મોટી ટીટોડ પ્રાથમિક શાળામાં ભણું છું. અમારી શાળામાં દરેક ક્લાસમાં પાણી પડે છે. અમને ખૂબ જ તકલીફ પડે છે. અમારી માંગ છે કે સરકાર અમને સારી સ્કૂલ બનાવી આપે અને ભણવા માટે, બેસવા માટે સારી જગ્યા કરી આપે, એવી અમારી સરકાર પાસેથી માંગ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.